તો દીવમાં રાત્રિ દરમિયાન મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. શહેરની મુખ્ય બજારોમાં પાણી ભરાઈ ગયા છે. નદીનો પ્રવાહ જતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. રાત્રિ દરમિયાન સારો વરસાદ વરસ્યો છે. નદીનો પ્રવાહ વહેતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. દીવમાં રાત્રિ દરમિયાન મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. રાત્રે ધોધમાર વરસાદ નોંધાયો છે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ દીવમાં રાત્રિ દરમિયાન જોવા મળી. રાત્રે સતત વરસાદને કારણે શહેરમાં જ્યારે નદીનો પ્રવાહ વહેતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મુખ્ય બજારોમાં પણ પાણી ભરાયા છે. દીવમાં સતત વરસાદ વરસ્યો છે તે દરમિયાન નદીનો પ્રવાહ વહેતો હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. રાત્રિ દરમિયાન સતત વરસાદ દીવમાં નોંધાયો છે. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. નદીનો પ્રવાહ વહેતો હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. મુખ્ય બજારોમાં પણ પાણી ભરાયા હતા. જો કે રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડ્યો છે અને પાણી ભરાઈ જવાને કારણે લોકોને અત્યારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ અત્યારે દીવમાં જોવા મળી. રાત્રિ દરમિયાન મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. મુખ્ય બજારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે દીવમાં જે પ્રકારે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે અને મુખ્ય બજારોમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જતા લોકોની મુશ્કેલીઓમાં વધારો થયો છે.